ચાલુ થઈ હતી, હજુ તો બધાને પહેલી વખત જોયેલા એવું જ લાગે ને? ઓળખતા હતા એકબીજાને? હું પણ અમુકને ઓળખતો હતો, કેટલા બધા નવા બાળકો. તો શરૂઆતમાં 2-3 દિવસ આપણને તકલીફ પડી, મમ્મી પપ્પા વગર રહેવાનું ગમતું નહોતું, સુવાનું એકલા, કામો બધા જાતે કરવાના, ભોજન અહીંયા પ્રમાણેનો, તો આ બધી વસ્તુ આપણને શરૂઆતમાં અગવડતાવાળી લાગતી કે નહીં? ધીમે ધીમે આપણને અહીંનું જે વાતાવરણ છે, અહીંના મિત્રો છે, એની સાથે આપણને ગમવા માંડ્યું. અને હવે 9 દિવસ પછી હવે આપણને યાદ કરીએ બધું અગાઉનો કે આપણે પેલા બીજા દિવસે કેવા દુખી હતા, તો હસવું આવે કે નહીં? કે આપણે રડતા હતા, હસવું આવે કે નહીં? રડવાની જરૂર હતી નહોતી, છતાં પણ એ સમયે આપણે આપણી જાતને રોકી શકતા નહીં. તો જીવનમાં પણ આપણે નાનાથી મોટા થઈએ તો નાના હોય ત્યારે આપણાથી ઘણી બધી ભૂલો થતી હોય, એ સમયે આપણને એવું લાગે કે આપણે આવું જ કરવું જોઈએ. પણ જેમ જેમ આપણામાં સમજદારી આવતી જાય એમ આપણને ખબર પડે કે આવું કરવાની તો જરૂર જ નહોતી. અને પછી મોટા થઈને જ્યારે યાદ કરીએ ત્યારે આપણને એના પર હસવું આવે કે હું જ આવું કરતો, આપણને વિશ્વાસ ના આવે કે હું આવું કેમ કરતો. પણ એ સમયે આપણામાં સમજદારી આવી ગઈ હોય એટલા માટે આપણને એ સમયે વિચિત્ર લાગે. જ્યારે નાના હોઈએ ત્યારે હજુ આપણે નવું નવું બધું સમજતા હોય, આપણા મનમાં નિશ્ચિત ના હોય કે આવું જ કરવું કે કેમ કરવું. અમે નાના હતા, તમારા જેવા હતા, ત્યારે અમે જોતા કે કંઈક ખાવાનું હોય તો બધા બાળકો પડાપડી કરે, પેલા મને પેલા મને, આવું કરતા આવે ને બધા. તો હવે જ્યારે મોટા થઈને એ જ બધા મિત્રો પાછા ભેગા થાય અને ત્યારે યાદ આવે આવા પ્રસંગ કે જો આવું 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 થયેલું ને આણે કોઈ વસ્તુ માટે કકડાટ કરેલો, ત્યારે બધા હસે કે કેવો હતો આ તો, અને હવે કેવા મોટા થઈ ગયા. તો જીવનમાં આપણે જો ઉત્તરોત્તર આપણી સમજદારીને, આપણી બુદ્ધિને વિકસાવવાનો પ્રયત્ન કરીએ તો આપણે ધીમે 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 ઉપરની તરફ જઈએ, ઉર્ધ્વગતિ કરીએ. જો આપણે આ બધી વસ્તુ તરફ ધ્યાન જ ના આપીએ તો આપણે હોય એવા ને એવા રહીએ. ઘણા બધા લોકો તમે જોયેલા હશે કે મોટા થઈ જાય મારા જેવડા અથવા મારાથી પણ મોટા, છતાં પણ હજુ સ્વભાવથી કેવા હોય, નાના બાળકો જેવા, કે નાની નાની વસ્તુ માટે કકડાટ કરે, ઝઘડો કરે.
તો આવું શેના લીધે થયું? કે એને કોઈએ આ વસ્તુનું મહત્વ નહોતું સમજાવેલું કે આપણે જીવનમાં સમજદાર બનવું જોઈએ. હમણાં જ મને ખબર પડી કે ગઈકાલે બે ત્રણ બાળકોએ આજે આપણે જેના પર બેઠા છીએ, બપોર પછી આની સફાઈ કરી દીધી. પાર્થિવભાઈને કોણે કોણે કરેલી? એને અથર્વએ. કોઈએ કીધેલું કે તમારે આ કરવાનું છે? આપણે જ્યારે વિભાજન કરેલું તો એમાં કોઈને આ જવાબદારી આપેલી નહોતી. અને આ સફાઈ તો કોણ કરતું અત્યાર સુધી? ખબર છે કોઈને કોણ કરતું? એ દીદીઓ કરતા. સવારમાં 3 વાગ્યામાં ઉઠીને આની સફાઈ કરતા. આ બધું પરિસરને સફાઈ કોણ કરતું? આપણને તો એકદમ સાફ મળે, પણ આપણે વિચાર કરવો જોઈએ કે કોણ સફાઈ કરતું? દીદીઓ આટલા સવારમાં વહેલા ઉઠીને આ બધું સાફ કરતા કે જેથી કરીને આપણે કલાક એક બે કલાક વધારે સૂઈ શકીએ. તમે તો બધા 5-1 વાગે ઉઠો, 4:45, બરાબર? તો આપણને આ 1.75 કલાકની ઊંઘ વધારે મળે એટલા માટે દીદીઓ સવારમાં વહેલા ઉઠીને આ બધી સફાઈ કરતા. તો જ્યારે નાના હોઈએ ત્યારે આપણને આ બધી વસ્તુ સમજમાં ના આવે. આવે? માનો કે તમે જ્યારે વરસના હતા ત્યારે હું તમને કહું કે તમારા માટે દીદીઓ આ બધું કરે છે, તો તમને થાય કે એમાં શું હશે કંઈક. તમને એની ગંભીરતા અથવા તો એનું મહત્વ સમજાય? ના સમજાય. પણ હવે તમે જે ઉંમરમાં પહોંચ્યા, 8 વર્ષ, 9 વર્ષ, 12 વર્ષ, તો હવે હું તમને કહું તો તમને ખરેખર અંદરથી એક અહોભાવ થાય કે ઓહો, દીદીઓ અમારા માટે આટલું વહેલું ઉઠતા. તમને મેં કીધું હોય કે આપણે આટલું વહેલું ઉઠવાનું, ઉઠાય આપણાથી? અઘરું લાગે ને કેટલું. આપણે રાત્રે સુવામાં એક તો 9:30 10 વાગી જતા હોય, અને અમે લોકો તો બધા સુઈએ ક્યારે? કેટલા વાગે સુઈએ? લગભગ 10:30 11 વાગી જતા હોય, બરાબર? અને દીદીઓ તો અમુક કદાચ મારા કરતા પણ પછી સુવે, કામકાજ કરતા હોય બધું. તો આટલા મોડા સુઈને 3-4 કલાકની ઊંઘ લઈને ઊભા થઈ જવું એ સહેલું છે? અને એ કામ માટે જાતે મેં કોઈને નહીં કીધું દીદીઓને કે તમે આટલા વહેલા ઉઠજો કે તમારે આ બધું કામ કરવાનું છે. છતાં પણ એમને લાગ્યું કે આ કામ મારું છે, આ જગ્યા મારી છે, આ શિબિર મારી છે, અને આવું સમજીને એમણે આ બધી જવાબદારી ઉઠાવેલી છે. તો આ વાત કદાચ હું તમને નાના બાળકો ત્યારે કહું તો આપણને કઈ ખબર જ ના હોય. મમ્મી એમ તો તમારા માટે કેટલું કરતી, તમારી બધાની માતાઓ, તમે નાના હતા કેટલું બધું કરેલું હોય. એ સમયે તમને એનું મહત્વ સમજાતું? એ સમયે ખબર પડતી કે ઓહો હો હો, મમ્મી તો મારા માટે કેટલું કરે, મમ્મી વગર મારે ચાલતું નથી, આ ખબર હોય કે મમ્મી ના હોય તો રડાઈ જાય. પણ એવી ખબર ના હોય કે મમ્મી મારા માટે કેટલું મહત્વની વ્યક્તિ છે અને મારા માટે કેટલું બધું કરે છે, એ ખબર ના હોય. એ તો કરે છે, આવી રીતે આપણે માની લઈએ. પણ હવે તમે મોટા થયા તો તમે સમજી શકો કે મમ્મીએ મારા માટે કેટલું બધું કર્યું. સમજાય કે નહીં હવે?
અહીંયા આપણે શિબિરમાં આવેલા હોય, 10 દિવસ જાતે કપડાં ધોઈએ તો ખબર પડે કે મમ્મી મારા માટે રોજ આ કામ કરે છે. ખબર પડે કે નહીં? બાકી જ્યારે તમે કપડાં નહોતા ધોયા જાતે ત્યારે એનું મહત્વ સમજાતું? સમજાતું? મમ્મી રોજ તમારા માટે વાસણ સાફ કરે, ક્યારે એનું મહત્વ સમજાતું? ના સમજાતું. મમ્મી રોજ તમારા માટે વહેલા ઉઠે. તમે તો રોજ ઘરે આ સમયે નહીં ઉઠતા હો ને? આટલા વહેલા ઉઠતા ઘરે બધા? નહીં, અમુક ઉઠતા 8 વાગે. તો પણ તમારા મમ્મી ક્યારે ઉઠે? 8 વાગે ઉઠ્યા? નહીં, તો એ વહેલા ઉઠતા. આપણે જ્યારે વહેલા ઉઠીને જોયું ત્યારે આપણને ખબર પડી કે મમ્મી જે કામ કરે છે એ કેટલું અઘરું છે. મમ્મી રોજ તમારા માટે રસોઈ બનાવતા, તમને ક્યારે પણ ખબર પડતી કે મમ્મી મારા માટે કેટલું કરે? પણ અહીંયા આવીને જાતે રસોઈ બનાવી તો આપણને ખબર પડે. તો આ રીતે આપણે જેમ જેમ મોટા થઈએ, જીવનના અનુભવ લઈએ, જાતે આપણે કંઈક કરીએ, ત્યારે આપણને આપણા માટે બીજા કરે છે એ કેટલું મહત્વનું છે, કેટલું અઘરું છે, આનું મહત્વ સમજાય. અને આ શિબિરનો હેતુ શું હતો? કે આપણા બધાનો વિકાસ થાય. અમે પણ એવું જ વિચારીએ કે હજુ આપણે વધારે સારા વ્યક્તિ બનવું હોય જીવનમાં તો શું કરવું જોઈએ, અને સમજવાનો અને એવું કરવાનો પ્રયત્ન પણ અમે સતત કરતા રહેલા હોય. તમે તો હજુ જીવનમાં તમારી શરૂઆત કહેવાય ને, સાવ નાના હતા ત્યારે તો આપણી બુદ્ધિ જ હજુ કામ નહોતી કરતી. હવે તમારી બધાની બુદ્ધિ કામ કરતી થઈ ગઈ, તો હવે તમે આ બધું વિચારી શકો. અને જીવનમાં આપણે ધીમે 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 આ રીતે વિચાર કરતા કરતા બીજા મારા માટે શું કરે છે એનું મહત્વ સમજતા અને હું હવે બીજા માટે શું કરી શકું આનો વિચાર કરવાનો છે. કે જ્યારે તમે હજુ થોડા મોટા થશો ત્યારે કંઈ તમે હજુ જેટલી અપેક્ષા તમારા માતા પિતા પાસે રાખો એટલી અપેક્ષા રાખશો? બાળક જ્યારે 4-5 વર્ષનું થાય તો ધીમે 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 ચાલવા માંડે, પોતપોતાના કામ કરે, પાણી પીવું હોય તો જાતે પી લે. પછી માનો કે 15 વર્ષનો થાય ને છતાંય કહે કે મમ્મી મને પાણી પીવડાવ ને, હું સુઈ જાઉં અહીંયા, ચમચીથી મને ભૂલા ભૂલા કરાવ, તો કેવું લાગે? કરે ને, નાનું બાવ હોય તો આપણે કરીએ કે લે ભૂ પીવડાવું તને, તો બચ્ચું આમ કરે અને મમ્મી એને પાણી પીવડાવે. પણ 15 વર્ષનો બાળક હોય, બાળક ના કહેવાય એને તો યુવાન કહેવાય ને. 15 વર્ષનો યુવાન અહીંયા સુઈ જાય ને કે મમ્મી મને પાણી પીવડાવ ને, તો આપણને હસવું આવે કે નહીં? તો એ જ રીતે મોટા થઈને જો જવાબદારી ના ઉપાડ્યા તો પણ આપણને હસવું આવે ને. મોટા થઈને પોતાના કામ જાતે ના કર્યા, મોટા થઈને બીજાનું ધ્યાન ના રાખે. માનો કે તમારા મમ્મી પપ્પા જેવડા છે એવડા તમે પણ એક દિવસ થશો ને.
તો એ સમયે તમારે પણ કેટલા બધાનું ધ્યાન રાખવાનું હશે. તો આ આખો આપણો માણસનો વિકાસ છે. વિકાસ થયો એટલે શું? કે આપણે બીજા આપણું ધ્યાન રાખતા ત્યાંથી લઈને આપણું ધ્યાન આપણે પોતે રાખીએ અને એનાથી પણ આગળ આપણે બીજા 10નું, 25નું, 50નું ધ્યાન રાખી શકીએ. આને વિકાસ થયો કહેવાય. બધાએ વિકાસ કરવો છે ને? આપણે બોલીએ બધા કે અમારે જીવન વિકાસ કરવો, પણ જીવન વિકાસનો અર્થ શું? કે હું બીજા માટે કંઈક કરવા માટે સક્ષમ બનું, બીજા માટે કંઈક કરવાની મને ઈચ્છા થાય, તો આને કહેવાય વિકાસ થયો. તો આવો વિકાસ કરવા માટે આપણે જ્યાં હતા ત્યાંથી આપણો વિકાસ કરવા માંગીએ, તો આવો વિકાસ કરવા માટે આપણે આ શિબિર કરેલી. અને મને એવું લાગે છે કે બધા બાળકોએ વિકાસ કરવા માટેનો પ્રામાણિક પ્રયત્ન કરેલો છે. શરૂઆતમાં મેં કીધું એમ આપણને ગમતું નહીં, તો એવા બાળકોએ એક બે દિવસ રડતા, પણ પછીથી એ લોકો વિચારવા માંડ્યા કે આપણે મન ઉપર સંયમ રાખવાનો છે અને આવું રડવાનું નથી, આપણે અહીંયા શીખવા માટે આવેલા છીએ, કંઈક બનવા માટે આવેલા છીએ. તો રડવાનું બંધ કરી દીધું. છોડો, છેલ્લા ક્યારે કોઈ રડ્યું હશે? ઘણો સમય થયો ને. તો આ રીતે પોતાના મન ઉપર સંયમ રાખવો એ પણ એક અઘરી વાત છે. જે મોટા બાળકો છે કે જે લોકોને કંઈ રડવું ના આવે, આવતું તમને લોકોને, મોટા બાળકોને, તો એ લોકોને કંઈ રડવું ના આવતું, પણ એ લોકો કદાચ અત્યારે જેટલું કામ કરે છે અથવા કરી શકે છે એટલું કામ ના કરી શકતા. પેલા દિવસે આપણે જ્યારે રસોડામાં ગયા તો આપણને ખબર છે કે બધા વિચારતા કે આ બધું લોટ બાંધવાનું અને શાક વઘારવાનું આપણાથી થશે, આપણે કરવાનું છે આ બધું. પણ હવે હું કહું કે ચાલો આજની રસોઈ આપણે જાતે કરવાની છે, તો બધા તૈયાર થઈ જશો ને? તો આ આપણો હેતુ હતો કે શિબિરમાં રહીને આપણે 10 દિવસમાં આપણા જીવનને વધારે સારી રીતે સમજી શકીએ, આપણા માટે કોણ કેટલું કરે છે એ સમજી શકીએ, અને બીજાએ આપણા માટે કંઈક કરેલું છે તો હવે આપણી જવાબદારી છે કે આપણે એમના માટે અને બીજા માટે કરીએ. તમે જેમ નાના હતા, અમે પણ એવા જ નાના હતા, ત્યારે અમારું ધ્યાન કોણ રાખતું? અમારા મમ્મી પપ્પા. તો અત્યારે અમને લાગે કે હવે આપણી જવાબદારી છે કે અમારે માતા પિતાનું ધ્યાન રાખવું જોઈએ. દાદા હવે તમે જોવો જ કે નહીં? મારા પપ્પા, મારા મમ્મી પણ આજે આવવાના છે. તો હવે અમને સમજાય કે અમે તમારા જેવડા હતા ત્યારે અમારું એ ધ્યાન રાખતા, તો અમારે પણ હવે એમનું ધ્યાન રાખવું જોઈએ. એમ તમે જ્યારે મોટા થશો ત્યારે તમારી જવાબદારી શું બનશે?
મમ્મી પપ્પાનું ધ્યાન રાખવાનું. અને વૃદ્ધાવસ્થા આવે, હજુ તો દાદા એકદમ ચાલે છે, કામ કરે, બધું કરે, પણ માનો કે હજી મોટા થાય ત્યારે, અને આપણા બધાનું એ જ થવાનું ને કે આપણે હાથ પગ ચાલતા બંધ થઈ જાય, આપણી કદાચ નજરે જતી રહી, આપણને દેખાતું બંધ થઈ જાય, સંભળાતું બંધ થઈ જાય, તો ત્યારે જેમ નાના બાળકનું બધી વસ્તુ માટે ધ્યાન રાખવું પડે, એમ વૃદ્ધ વ્યક્તિનું પણ આપણે બધી રીતે ધ્યાન રાખવું પડે. તમારા ઘરમાં દાદા દાદી અથવા તો પરદાદા પરદાદી હોય ને, વૃદ્ધ છે કે નહીં, તો એ લોકો જાતે બધું કામ કરી શકે? બધા ના કરી શકે. કદાચ એવા અમુક હોય કે જે કરી શકે, પણ એ બધાનું ધ્યાન કોણે રાખવું પડે? તમારા માતા પિતા રાખતા હશે ને. અને હવે તમે ધીમે ધીમે મોટા થાવ તો તમે પણ ધ્યાન રાખી શકો કે તમે બાને લાકડી લઈ આવો, બાને કંઈક જરૂર હોય વસ્તુની તો એ લઈ આવો, હાથ પગ દબાવી દો. તો આવું ધીમે ધીમે તમે મોટા થઈને બીજાનું પણ ધ્યાન રાખતા શીખો. તો આ આપણો શિબિરનો હેતુ હતો. શિબિર દરમિયાન આપણે બધા અનુભવ કરવાનો પ્રયત્ન કર્યો કે આપણે આનંદ પણ કર્યો, ગીતો પણ ગાયા, જીવન વિશેના જે અઘરા અથવા તો ક્યારેક કંટાળો આવે એવી બધી વાતો, એવા બધા પ્રશ્નો, એના ઉપર વિચાર પણ કર્યો. કર્યો ને? કેટલા બધા પ્રશ્નો આપણે કર્મનો સિદ્ધાંત જ્યારે સમજ્યા, કેટલા બધા પ્રશ્નો પૂછ્યા. એમાંથી મેં પ્રયત્ન કર્યો છે એટલાના જવાબ આપી શકું, પણ હજુ કદાચ તમારા મનમાં બધા પ્રશ્નોનું સમાધાન ના થયું હોય તો તમારે હજુ પણ ગમે ત્યારે ભવિષ્યમાં પૂછવું હોય તો મને ફોન પર મારી સાથે વાત કરી શકો, અથવા તો ઘરે જાઓ તો તમારા મમ્મી પપ્પાને પણ તમે આ બધા પ્રશ્નો પૂછી શકો. એ જ રીતે આપણે જે અમુક અઘરા કામો કરવાનો પ્રયત્ન કર્યો, ગઈકાલે શું કર્યું આપણે? એડવેન્ચર, સાહસિક પ્રવૃત્તિઓ. કોને બહુ જ બીક લાગી? કોને કોને બહુ જ બીક લાગતી? બીક લાગી હતી ને? તો પછી કેવું લાગ્યું કર્યા પછી? પછી સારું લાગ્યું, પછી મજા આવી. તો એ રીતે જીવનમાં બધી વસ્તુઓ જ્યારે પહેલી વખત કરીએ ત્યારે આપણને ડર જ લાગે. આપણે કારેલાનું શાક ખાધું, કેવું લાગ્યું? કડવું લાગ્યું. અમે પણ નાના હતા ત્યારે અમને આવું જ થતું કે આ મમ્મી પપ્પા શું આપણને કારેલાનું શાક ખાવાનું, કે આવું શાક ખવાતું હશે, ભાવતું તો છે નહીં. પણ ધીમે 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 બુદ્ધિનો વિકાસ થાય તો સમજાવવા માંડે કે આપણે ખાવાનું જે છે એ માત્ર સ્વાદના આધારે નક્કી ના કરવું જોઈએ. શેના આધારે નક્કી કરવું જોઈએ? એના ગુણના આધારે, કે એ આપણા પેટમાં જઈને શું કરવાનું છે. બહારમાં જુઓ, માર્કેટમાં જે બધી વસ્તુઓ મળતી હોય તો એ સ્વાદમાં કેવી હોય?
સ્વાદમાં તો સારી હોય ને? બારે જઈને તમે પાઉંભાજી ખાઓ ને ઢોસા ખાઓ ને પીઝા ખાઓ ને આ બધું તમે ખાતા હોય, ખાવ છો કે નહીં? તો એ સ્વાદમાં તો સારું જ હોય ને, નથી હોતું? હા કે ના? કોઈ જવાબ નહીં આપતું. હા, સ્વાદમાં સારું હોય, છતાં પણ આપણામાંથી અમુક બાળકો નહીં ખાતા હોય. કોણ કોણ બહારનું બિલકુલ નહીં ખાતા? ઘણા બધા. કેમ કે તમે બધા સારા કુટુંબમાંથી આવો છો ને, તો એવું શું કામ? માનો કે હું ધૈર્યભાઈને પૂછું કે તમે કેમ બહારનું નહીં ખાતા?
કારણ કે મને પપ્પાએ સમજાવેલું છે કે એકવાર એમને ના પાડી હતી ને, તો મેં પૂછ્યું ને કારણ, ત્યારે એમને એમ કીધું કે બહારની વસ્તુ ખાલી છે ને સ્વાદમાં સારી હોય, પણ એનો જે ગુણ હોય ને એ ખરાબ હોય અને એમાં જે વસ્તુઓ બધી વાપરવામાં આવે ને એ પણ ખરાબ હોય.
બહુ સરસ. હું તમને એક ઉદાહરણ આપું કે માનો કે કોઈ એક માણસ છે, એ તમારી પાસે આવે છે, તમારા ખૂબ વખાણ કરે. શું કરે? ખૂબ વખાણ કરે કે વાહ કીર્તનભાઈ, તમે તો કેટલા સારા છો, તમારા કપડાં બહુ સરસ છે, તમને આવું બહુ સરસ ગાતા આવડે છે, તમે બધાને સરસ આનંદ કરાવો છો, તમે બધાને પોતાની વસ્તુ આવે, બહુ વખાણ કરે. તો કીર્તનભાઈને માણસ કેવા લાગ્યા? અને આવું બધું કોઈએ કીધેલું કે મેગી નહીં ખાધી, અરે કેવી સરસ હોય, તો અમને આમ અંદરથી થતું કે અમારે મેગી ખાવી છે, મેગી ખાવી છે. અને મામાને ત્યાં જઈએ ત્યાં તો બધી છૂટ હોય ને, મામાને ત્યાં બહુ છૂટછાટ મળે. ઘરે મમ્મી હોય તો કે નહીં ખાવાની, એ સારી નહીં કહી દે. મામાને ત્યાં શું થોડીક આપણું ચાલી જાય, આપણે કહીએ તો એવું બનાવી દે. તો અમે બધાએ મામીને કીધું, મામી અમારે મેગી ખાવી, અમને મેગી બનાવી દો. અને મામીને થયું કે હવે આ બધા ભાણેજ આવેલા છે, ના ક્યાં પાડવી, મેગી બનાવી દીધી. અને પછી બીમાર થયા, એક ભાઈને ઉલટી પણ થઈ અને અમે જોયું કે ઉલટીમાં મેગીના ટુકડા નીકળ્યા. શું નીકળ્યું? મેગીના ટુકડા. એક વખત અમે જોઈ લીધું, પછી અમને મેગી ખાવાની ઈચ્છા જ ના થઈ, ક્યારેય નહીં. મને ક્યારેય મેગી ખાવાની ઈચ્છા જ ના થઈ. શું કામે? કેમ કે કોઈ ખાતું હોય ને બીજો, તોય મને શું યાદ આવે? પેલા ટુકડા યાદ આવે કે એ મેગી કે જે સ્વાદમાં સરસ લાગતી અમને, એણે પેટમાં જઈને શું કર્યું? ગડબડ કરી, અમને બીમાર કર્યા, અમુકને તાવ આવી ગયો, અમુકને એસિડિટી થઈ ગઈ. તો આ જ્યારે એનું પરિણામ આપણે જોઈએ, એનું પરિણામ સમજીએ, ત્યારે આપણને એ વસ્તુ ભાવે જ નહીં, આપણને ખાવાની ઈચ્છા જ ના થાય. અંદરથી જ આપણને એવું થાય કે આપણે આવું ખાવું નથી. તો એ જ રીતે કોઈ સારી વસ્તુ હોય કે જે આપણને ભાવતી ના હોય, છતાં આપણે એનું પરિણામ જોઈએ. દવા હોય, માનો કે કોઈને તાવ આવેલો હોય, કોઈ પણ ઉપાયથી આપણને સારું થતું જ ના હોય, અને કોઈ આપણને લીમડાની અંતરછાલ અથવા તો બીજી કડવી ફાંકી કે ચાલ આ ખાઈ જા, આપણે પેલા તો ના જ પાડીએ, પાડીએ કે નહીં? પણ જ્યારે આપણને બીજા કોઈ પણ વસ્તુથી ના મટે, આપણે દુખી દુખી થઈ જઈએ, ત્યારે આપણને થાય કે ચલો હું પ્રયત્ન કરી લઉં, એક વાર ખાઈ તો જોઉં.
આપણે એક વખત ખાઈ જોઈએ, બરાબર, અખતરો કરીએ અને ખરેખર મટી જાય. પછી બીજી વખત તમને તાવ આવે તો તમે શું કરો? તમે સામેથી મમ્મીને કહો કે મને અંતરછાલ આપી દો, મને સુદર્શન આપી દો, મને આ ચૂર્ણ આપી દો, જે પણ ગમે એવું લાગતું હોય સામેથી માગો કે નહીં? પણ જ્યાં સુધી આપણને પરિણામની ખબર નથી, જ્યાં સુધી આપણે પરિણામનો વિચાર ના કરીએ ત્યાં સુધી આપણે નાના જ કર્યા કર્યા. તો આપણે જીવનમાં કોઈ પણ વસ્તુનો નિર્ણય એના પરિણામ ઉપરથી કરવાનો. આ પણ આપણે શિબિરની અંદર શીખવા માટેની એક અગત્યની વાત હતી. તો આપણે જ્યારે કારેલાનું શાક ખાધું તો મેં તમારામાંથી ઘણા બધાને ના ભાવ્યું, નહોતું ભાવતું ને? તો તમે મોઢું બગાડીને દુઃખી થતા થતા ખાતા હોય તો અમને એનાથી આનંદ આવે? અમને મજા આવતી? મને કે બીજા દીદીને મજા આવતી કે જો કેવો દુઃખી થાય, વાહ મજા આવી, એવું થાય ક્યારેય? છતાં પણ અમે આગ્રહ કરીને તમને ખવડાવ્યું ને, તમને નહોતું ગમતું? ગમતું હતું બધાને. અમુક જે સમજદાર હતા, મેં જોયું એ લોકો તો હોંશે હોંશે ખાઈને જતા રહ્યા, પણ બધાને કંઈ ગમતું નહીં. તો છતાં પણ અમે તમને આગ્રહ કર્યો. શા માટે? કેમ કે અમે અંદરથી એવું ઈચ્છતા હતા કે તમે પણ સ્વાદ ઉપર સંયમ મેળવો, તમે પણ વસ્તુને એનું પરિણામ જોઈને ખાતા શીખો. એટલા માટે આપણે શિબિર દરમિયાન ઘણી બધી એવી વસ્તુઓ કરી, એવી ક્રિયાઓ, એક્ટિવિટીઝ કરી કે જે તમને ના ગમતી, છતાં પણ અમે કરી. એનું કારણ શું હતું? શું હતું? કોઈને દુખી કરવાનું હતું? નહીં. અમને ગમતું? તમે એવી રીતે રહેતા તો ગમતું? ના ગમતું.
એનાથી મન મજબૂત.
એનાથી મન મજબૂત થાય કે આપણે મનને, બુદ્ધિને, શરીરને મજબૂત બનાવવાનું. વ્યાયામ પણ જો ઘણા બધાથી ના થતો, અને હું આગ્રહ કરતો કે ચલો ચલો કરો ફટાફટ, આપણે શરીરને મજબૂત બનાવવું છે. તો એની અંદર પણ અમને ખબર હતી કે જો તમને શરીર દુખશે, મેં કીધું હતું ને કે શરીર દુખશે થોડું, તો છતાં આપણે આવું દુઃખદાયક વસ્તુઓ આટલા દિવસ કરી. તો આપણે છેલ્લા દિવસે અને હવે પછી ભવિષ્યમાં યાદ શું શું રાખશું? આપણે હજુ એ વસ્તુ વિચારીને દુઃખી થશું કે આપણને શરીર કેવું દુખતું હતું, હવે મારે બીજી વાર નથી કરવું, આવું વિચારશું કે પછી એનાથી આપણને શરીરમાં જે ફાયદો થયો અથવા આપણા મન ઉપર જે ફાયદો થયો એને યાદ કરીને એવું ફરી ફરીને કરવાનો પ્રયત્ન કરશું?
શરીરને ફાયદાકારક લાગુ પ્રત્યે એ કરું.
આપણે હવે યાદ રાખશું કે આપણને નહોતું ગમ્યું છતાં પણ આપણા માટે કેવું હતું? હિતકારી હતું. શિબિરમાં તો તમે થોડું શીખી શકો, 10 દિવસમાં આપણે કઈ મહાપુરુષ ના બની જઈએ, બનીએ? પણ આપણને જીવનની અંદર કઈ કઈ વસ્તુઓ અગત્યની છે, આપણે કેવી રીતે જીવન જીવવું જોઈએ, કઈ કઈ વસ્તુઓ કરવી જોઈએ, કઈ વસ્તુઓ ના કરવી જોઈએ, આ બધાનો થોડો આઈડિયા આવી જાય તો આપણે આગળનું આપણું જીવન એ રીતે જીવી શકીએ. અને મને એવું લાગે છે કે લગભગ બધા જે રીતે આવેલા એના કરતા કંઈક વિશેષ બનીને જશે. શું લાગે છે તમને બધાને? કોને એવું લાગે છે કે આપણે શિબિરમાં આવ્યા હતા અને આપણી જે સમજદારી હતી અને હવે આપણી જે સમજદારી છે એમાં વધારો થયો, આવું કોને કોને લાગે છે કે આપણે ઘરે જશું તો માતા પિતાને લાગશે કે ના, આ બાળકો ખરેખર સમજદાર બનીને આવેલા છે, કંઈક વિશેષ વસ્તુઓ શીખીને આવેલા છે? કોના કોના માતા પિતા આવું કે છે? બહુ સરસ. કોઈને એવું લાગે છે કે અહીંયા આવીને આપણે દુખી થયા અને આમાંથી કઈ આપણને મળેલું પણ નથી, કે આપણે ખોટા 10 દિવસ બગાડી નાખ્યા આપણે? શિવનભાઈને લાગે છે? અચ્છા, અગાઉની આંગળી ઊંચી રહી ગયેલી. તો ચલો, બહુ સરસ. મને આ જાણીને ખરેખર આનંદ થયો કે તમે બધા શિબિરનો હેતુ છે એ સમજી શક્યા અને તમે શીખી શક્યા એ પ્રમાણે. પણ શિબિર છે આપણે પૂર્ણાહુતિ નથી, શિબિરની પૂર્ણાહુતિ છે, પણ આપણે જીવનની તો શરૂઆત છે. તો આપણે જીવનમાં આવો ને આવો પ્રયત્ન જે રીતે અહીંયા બધું કર્યું એ રીતે કરતા રહેશું તો આપણો વિકાસ થશે. આવી રીતે આપણે ભગવાનને પ્રાર્થના કરશું કે અમારો વિકાસ ઉત્તરોત્તર થતો રહે, અમને ક્યારેય આળસ ના આવે, એના માટે અમને રોજ સવારે વહેલા ઉઠાડજે, અમને રોજ વ્યાયામ કરવાની ઈચ્છા કરજે કે આપણને અંદરથી ઈચ્છા થાય, આવી આપણે ભગવાનને પ્રાર્થના કરશું. અસ્તુ.